સો ગાઈજ, આજે અમે બાળકો સાથે, આ બાળકો બધા કહી રહ્યા છે કે અમારો વિડીયો લો, અમારો વિડીયો બનાવો. સો ગાઈજ, બન્યા રહો અમારા બ્લોગની અંદર. આજે આ નાના નાના ટાબરિયા પણ અમે અમારા બ્લોગની અંદર લઈ રહ્યા છીએ. સો ગાઈજ, જોતા રહો કન્ટિન્યુ, કેટલા હોશિયાર છે અને કેવા ઊભા રહે છે જુઓ તમે ફોટા પડાવવા માટે. ગાઈજ, તમે જોઈ શકો છો. સો ગાઈજ, અમને કહે છે કે અમારે પણ વિડીયોની અંદર આવવું છે, બધા જ એવું કહી રહ્યા છે. સો ગાઈજ, તમે જોઈ શકો છો આ કેવા બેઠા છે. હું પણ બાળકો જોઈને બાળકો જેવો થઈ જાઉં છું ગાઈજ, કારણ કે રમાડવાની અતિ મજા આવે છે. ગાઈજ, તમે જોઈ શકો છો કેવા કેવા ખેલ કરે છે અને આ જમવા બેસી ગયા, તમે જુઓ ગાઈજ. સો ગાઈજ, અમારા કાકા બાપાના બધા જે છોકરા હોય છે તે આવે છે તો રોટલા જમણવાર તૈયાર હોય ખાવાનું, તો તેમને જમવા પણ બેસાડી દઈએ છીએ. ગાઈજ, તમે જોઈ શકો છો, કારણ કે બાળકોથી વધારે કાંઈ જ નથી. ગજબ એમની વાતો સાંભળો તો ખુશ થઈ જાઓ.
જાબુ છે ક્યાં ડાયરો ગોમ.
સો ફ્રેન્ડ્સ, તમે જોઈ રહ્યા છો ઉમીબેન અને બધા કેવા રમી રહ્યા છે. સો ગાઈઝ, તમે જુઓ પરીબેન પણ છે એમાં. સો ફ્રેન્ડ્સ, ઉમીબેન છે, આ રીતુબેન ઊભા છે. સો ગાઈઝ, તમે જોઈ શકો છો. સો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, વાહ ભાઈ વાહ, એક ચોકલેટ આપે એટલે ડાન્સ કરે છે રીતુબેનની. સો ગાઈઝ, જોઈ શકો છો પરીબેનની પણ છે. ફ્રેન્ડ્સ, ઉમીબેન પણ કેવા ઊભા છે જુઓ તમે. જો ગાઈઝ, જોઈ શકો છો રીતુબેનને ચોકલેટ થઈ રહ્યા એટલે ઘર તરફ જઈ રહ્યા છે. ચોકલેટ આપે તો હસતા હતા. જો ગાઈઝ, આજે બાળકો સાથે શૂટ કરી રહ્યા છીએ. સો ગાઈઝ, કોકે જબલું પહેરાવી નાખ્યું છે ગળે રીતુબેનને. વાહ રીતુબેન. સો ફ્રેન્ડ્સ, જુઓ તમે રીતુબેન કેવા ઊભા છે, જુઓ તમે કેવી સ્માઇલ. એમને ચોકલેટ આપે એટલે ખુશ થઈ ગયા. ઓ રીતુ.
ઓહ, કેવા દાંત દેખાડે છે ગાઈજ. વાહ, રીતુબેન નાચવા માંડ્યા. કેટલા ખુશ છે રીતુબેન. એ સો ફ્રેન્ડ, જુઓ. સો ગાઈઝ, આવા નવા બ્લોગ જોવા માટે અમારી આ ચામુંડ છોરું બ્લોગને સબસ્ક્રાઈબ કરો અને જુઓ, જોવાનું ભૂલતા નહીં.